કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને લઈ દેશભરમાં ભારે વિરોધ ચાલી રહ્યો છે. આરોગ્ય સેવા સાથે જોડાયેલ મહિલાઓ અને યુવતીઓમાં ભય ઊભો થયો છે.
ગુજરાત રાજ્યની દરેક દીકરીના રક્ષણ માટે ગુજરાત પોલીસ સેવામાં છે. આજે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સહિત પોલીસ કર્મીઓ ધાનેરાના સરકારી દવાખાને પહોંચ્યા હતા અને ફરજ પરની નર્સ બહેનો પાસે રાખડી બંધાવી સુરક્ષાના આશીર્વાદ આપ્યા છે. ગામડું હોય કે શહેર, દરેક જગ્યાએ આરોગ્ય મહિલાઓ પોતાની સેવા આપતી હોય છે. જોકે કલકત્તા ખાતે બનેલા દુષ્કર્મ અને હત્યાના બનાવને લઈ મહિલાઓમાં એક ભય ઊભો કર્યો છે. આવા સમયે આજના પવિત્ર રક્ષાબંધનના તહેવાર પર સેવા, સુરક્ષા અને સલામતી સાથેના ત્રણ સૂત્રો સાથે પ્રજા વચ્ચે રહેતી ગુજરાત પોલીસે ખરા અર્થમાં ખરા સમયે રક્ષાબંધનના તહેવારની સાર્થક ઉજવણી કરી છે.
તાજેતરમાં જે કોલકાતામાં આરજીકર હોસ્પિટલમાં જે દુઃખદ ઘટના બનેલી છે, જે અનુસંધાને ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં આજરોજ તમામ પોલીસ કર્મચારીઓ સાથે જે આરોગ્ય વિભાગમાં મહિલાઓ ફરજ બજાવે છે તેમની પાસે રાખડી બંધાવવામાં આવેલી અને હું ધાનેરા પોલીસ સ્ટેશન વતી નહીં પરંતુ ગુજરાત પોલીસ વતી ખાતરી આપું છું કે જે આરોગ્ય વિભાગમાં મહિલાઓ ફરજ બજાવે છે તેઓ ભયમુક્ત વાતાવરણમાં ફરજ બજાવે અને તેમની સુરક્ષાની તમામ જવાબદારી પોલીસ વિભાગ લેવા માટે કટિબદ્ધ છે અને તેમને કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો એની ટાઈમ પોલીસનો સંપર્ક કરી શકે છે.
સરકારી હોસ્પિટલ ખાતે મહિલા સુરક્ષા સાથેના હેલ્પલાઇન નંબરના પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા હતા. કોલકાતા જેવા બનાવો અન્ય કોઈ યુવતી કે મહિલા સાથે ન બને તેને લઈ ધાનેરા પોલીસ મહિલા સુરક્ષા માટે તૈયાર છે.